નમસ્કાર મિત્રો, રાજા અને પ્રામાણિક બાળક ભાગ-2. ભાગ એકમાં રાજા વીરસિંહે દરેક બાળકને એક વિશેષ શાહી બીજ આપ્યું હતું અને 3 મહિના પછી સૌથી સુંદર છોડ લાવનારને સન્માનિત કરવાનું નક્કી કર્યું હતું. માધવ નામના પ્રામાણિક બાળકે મહેનત કરી, પરંતુ તેના કુંડામાં બીજમાંથી કશુંય ઉગ્યું નહોતું અને હવે તે ખાલી કુંડું લઈને મહેલ તરફ જઈ રહ્યો હતો. 3 મહિના પૂરા થતાં જ મહેલનું વિશાળ મેદાન ફરી એકવાર બાળકોથી ભરાઈ ગયું. આ વખતે દ્રશ્ય તદ્દન અલગ હતું. મેદાનમાં ચારેય બાજુ મોટા મોટા સુંદર છોડ અને રંગબેરંગી ફૂલોના કુંડાઓથી શણગારાયેલા હતા. બધા બાળકો ગર્વથી પોતાના છોડની વાતો કરતા હતા. કોઈનો છોડ માણસની ઊંચાઈ જેટલો મોટો હતો, તો કોઈનો છોડ અસામાન્ય રીતે ઘેઘૂર હતો. દરેક જણ પોતાને વિજેતા માનતો હતો. આ બધા છોડની વચ્ચે એક ખૂણામાં માધવ નીચું માથું રાખીને ઊભો હતો. તેના હાથમાં એક સાદું માટીનું કુંડું હતું, જેમાં માત્ર સૂકી માટી ભરેલી હતી. તેના કુંડામાંથી એક નાનો અંકુર પણ ફૂટ્યો નહોતો. માધવના મિત્રો તેની મજાક ઉડાડવા લાગ્યા, "અરે માધવ, તું આ ખાલી કુંડું લઈને આવ્યો છે? શું રાજાને ખબર પડશે તો તને શરમ નહીં આવે?" માધવની આંખોમાં પાણી આવી ગયું, પણ તેણે દ્રઢતાથી જવાબ આપ્યો, "મને શરમ નથી. મેં મારા બીજની પૂરી કાળજી લીધી હતી. ભલે તે ઉગ્યું નહીં, પણ મેં બીજું કોઈ બીજ વાવ્યું નથી. મેં રાજા પ્રત્યે પ્રામાણિકતા જાળવી છે." આખરે મહારાજા વીરસિંહ મેદાનમાં આવ્યા. તેમની પાછળ તેમના દરબારીઓ અને મુખ્યમંત્રી હતા. રાજાના ચહેરા પર ગંભીરતા હતી. તેમણે શાંતિથી એક પછી એક કુંડાનું નિરીક્ષણ કરવાનું શરૂ કર્યું. તેઓ દરેક છોડની પ્રશંસા કરતા હતા, પણ તેમના ચહેરા પર સંતોષનો ભાવ નહોતો. રાજા બધા કુંડાઓ વચ્ચેથી પસાર થતા માધવ પાસે પહોંચ્યા. માધવને ડર લાગ્યો કે રાજા ગુસ્સે થશે. તેણે તરત જ માથું નમાવી દીધું અને ધીમા અવાજે કહ્યું, "મહારાજ, મને માફ કરજો. મેં આ બીજને પૂરા દિલથી ઉછેરવાનો પ્રયત્ન કર્યો, પણ તેમાંથી કશુંય ઉગ્યું નહીં." તેણે ખાલી કુંડું રાજા તરફ ધર્યું. મહારાજા વીરસિંહે માધવના ખાલી કુંડા તરફ જોયું, પછી તેમણે માધવના ડરથી ભરેલા પણ પ્રામાણિક ચહેરા તરફ જોયું. અચાનક મહારાજાના ચહેરા પરથી ગંભીરતા દૂર થઈ ગઈ. તેમના હોઠ પર એક રહસ્યમય સ્મિત આવ્યું. તેમણે તેમના મુખ્યમંત્રીને સંકેત આપ્યો. પછી રાજાએ પોતાનો અવાજ ઊંચો કર્યો, જેથી આખા મેદાનમાં તે સંભળાય, "બાળકો, આજે હું જેની શોધમાં હતો તે વ્યક્તિ મને મળી ગઈ છે." બધા બાળકો ગણગણાટ કરવા લાગ્યા. દરેકને લાગ્યું કે રાજા હવે સૌથી ઊંચા છોડવાળા બાળકોને વિજેતા જાહેર કરશે. રાજા વીરસિંહે માધવ તરફ ઇશારો કર્યો.
હું વિજેતા તરીકે માધવને જાહેર કરું છું. આ સાંભળીને આખું મેદાન આશ્ચર્ય અને મૂંઝવણથી છલકાઈ ગયું. રાજાએ સમજાવ્યું, તમે બધા માધવના ખાલી કુંડા તરફ જુઓ છો, પણ હું તેની પ્રામાણિકતા જોઈ રહ્યો છું. જે બીજ મેં તમને આપ્યા હતા, તે બધા જ બીજ ઉકાળેલા હતા. તેને ગમે તેટલું પાણી આપવામાં આવે, તેમાંથી ક્યારેય અંકુર ફૂટી શકે નહીં. મેદાનમાં એક મોટો સન્નાટો છવાઈ ગયો. બાળકોને સમજાયું કે રાજાની આ એક પરીક્ષા હતી. મહારાજા વીરસિંહે આગળ કહ્યું, જે બાળકોના કુંડામાં આજે મોટા છોડ છે, તેમણે શાહી બીજ ફેંકી દીધા અને તેની જગ્યાએ બજારમાંથી સામાન્ય બીજ ખરીદીને વાવ્યા. તેઓએ ઇનામ જીતવા માટે અપ્રામાણિકતાનો માર્ગ અપનાવ્યો. પણ માધવે? માધવે જાણ્યું કે તેનું બીજ નિષ્ફળ ગયું, તો પણ તે પ્રામાણિક રહ્યો. તેણે બીજું કોઈ બીજ વાવ્યું નહીં અને તે ખાલી કુંડું લઈને આવ્યો. તેણે મહેનતની નિષ્ફળતા સ્વીકારી, પણ ઈમાનદારીનો માર્ગ છોડ્યો નહીં. રાજા વીરસિંહે માધવને પોતાની પાસે બોલાવ્યો અને તેને પ્રેમથી ભેટી પડ્યા. બેટા, આજે તે સાબિત કર્યું કે અમરપુરમાં હજી પ્રામાણિકતા જીવંત છે. તને રાજ્યનું સૌથી મોટું સન્માન આપવામાં આવશે. માધવની આંખોમાં હવે આંસુ નહોતા, પણ ખુશી હતી. પરંતુ રાજાનું સન્માન શું હશે? શું આટલી મોટી પ્રામાણિકતાનો પુરસ્કાર માત્ર એક ઇનામથી પૂરો થઈ જશે? શું આનાથી બીજા બાળકોને પાઠ મળશે? મિત્રો, હવે આપણે જાણશું આગળના ભાગમાં આગળની કથા.